કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે ફૂમકા વાળી મોરલી મારો વાલો વગાડતો જાય મારા વાલા. કોડે કોડે જોવાની સર્યા મારો વાલો વગાડતો જાય મારા વાલા. ગણપતિ જોવાની સર્યા મારો વાલો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધા લાડુને જમતા જમતા જાય મારા વાલા. ફૂમકા વાળી મોરલે મારો વાલો વગાડતો જાય મારા વાલા. કોણ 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 જોવાની સર્યા મારો વાલો વગાડતો જાય મારા વાલા. શંકર જોવાની સર્યા મારો વાલો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધા ડમરો ને ડમ ડમ કરતા જાય મારા વાલા. ફૂમકા વાળી મોરલે મારો વાલો વગાડતો જાય મારા વાલા. કોણ કોણ જોવાની સર્યા મારો વાલો વગાડતો જાય મારા વાલા. ગોવાળિયા જોવાની સર્યા મારો કાનો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધી લાકડીને ગાયો ચારવા જાય મારા વાલા. ફૂમકા વાળી મોરલે મારો વાલો વગાડતો જાય મારા વાલા. કોણ કોણ જોવાની સર્યા મારો વાલો વગાડતો જાય મારા વાલા. ગોવાળિયા જોવાની સર્યા મારો વાલો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધા દાંડિયાને રાસે રમતા જાય મારા વાલા. ફૂમકા વાળી મોરલે મારો વાલો વગાડતો જાય મારા વાલા. કોણ કોણ જોવાની સર્યા મારો કાનો વગાડતો જાય મારા વાલા.
મીરાબાઈ જોવાની સર્યા મારો કાનો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધા કડતાલને ગિરધર ગોપાલ બોલતા જાય મારા વાલા. ફૂમકા વાળી મોરલી મારો વાલો વગાડતો જાય મારા વાલા. કોણ કોણ જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલા. ભક્તો જોવાની સર્યા મારો કાનો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધા ઘૂઘરાને ભજન કરતા જાય મારા વાલા. ફૂમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલા. કોણે કોણે જોવાની સર્યા મારો કાનો વગાડતો જાય મારા વાલા.